ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે બનાવવાનું કુકરમાં બટાટાનું શાક. તો તે માટેનું બધી સામગ્રી અહીંયા આવી ગઈ છે. હવે આપણે એને સમારવાનું ચાલુ કરી દઈશું. તો સૌથી પહેલાં ડુંગળીને સમારી લઈશું, જેને કટિંગ કરી લઈશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો. નવા મિત્રો જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તમને રેસીપી કેવી લાગે છે એ વિડીયોમાં જરૂર જણાવજો. ડુંગળી કટિંગ કરી લીધા છે, ત્યારબાદ આપણે ટમેટા કટિંગ કરી લઈશું. તો ડુંગળી અને ટમેટા અને બટાટાનું આપણે મસ્ત મજાનું ટેસ્ટી એવી ચટાકેદાર શાક બનાવવાના છે. ડુંગળી મરચાં કટિંગ થઈ ગયા છે. હવે લસણને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું. તો ટમાટા, ડુંગળી અને લસણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે વઘારવાનું શરૂઆત કરીશું. તો બટાકાનું વઘારવાનું શાક છે, મસ્ત મજાનું કુકરમાં બનાવવાનું છે. સરસવનું તેલ આપણે લીધું છે. તો તેલ એકદમ ફૂલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ, જીરું નાખીશું. ત્યારબાદ આપણે જે કટિંગ કરેલા ટમાટા અને ડુંગળી હતા તે નાખીશું. લીમડાના પાંદડા થોડાક નાખીશું મસ્ત સ્વાદ માટે. ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે એક થોડીક હળદર નાની ચમચીમાં અડધી નાખીશું. ત્યારબાદ આપણે એમાં બટેટા નાખીશું. બટેટા સારી રીતે પાકી જાય એટલે આપણે એમાં ધાણા જીરું પાવડર અડધી ચમચી અને નાખીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર દોઢથી બે ચમચી, જો વધારે તીખું ખાતા હોય તો વધારે, મીડિયમ ખાતા હોય તો એક ચમચી જેટલું નાખીશું. ત્યારબાદ ગરમ મસાલો થોડોક નાખીશું સ્વાદ માટે. થોડુંક પાણી નાખીને આપણે બધા મસાલાને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલમાં પાકી જાય અને શાકમાં ભળી જાય. તો બધા મસાલા થઈ ગયા ભેગા. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ એક ગ્લાસ પાણી નાખીને કુકરનું ઢાંકણું આપણે બંધ કરીને બેથી ત્રણ સીટી પડે ત્યાં સુધી આપણે એને પકવીશું, જેથી કરીને બટાકા સારી રીતે પાકી જાય. તો અહીંયા બેથી ત્રણ સીટી થઈ ગઈ છે. થોડીક વાર પછી આપણે જોઈશું શાક આપણે તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે મસ્ત મજાનું બટાટાનું શાક. જેને બટાકાનું શાક ભાવતું હોય તે એવી રીતે બનાવજો, જરૂરથી મજા આવશે. ટેસ્ટી એવું બટાકાનું શાક. તો જય માતાજી બધાને. તમારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુ વધુ લોકોને શેર કરજો. તમને રેસીપી કેવી લાગી જરૂર જણાવજો. Thank you, આભાર.